Audio Jungle.
કડી તાલુકામાં લીલા વૃક્ષોનું આડેધડ અને બેફામ છેદન થઈ રહ્યું છે, ત્યારે વૃક્ષ પ્રેમી જનતામાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. કડી તાલુકાના લક્ષ્મીપુરા ગામે પ્રતિબંધિત અરડુસાના વૃક્ષનું નિકંદન કાઢી નાખતા વૃક્ષપ્રેમી જનતામાં ભારે ફિટકાર વરસી રહ્યો છે. સૂત્રો દ્વારા સમગ્ર ઘટનાની જાણ મળતી માહિતી મુજબ, લક્ષ્મીપુરા ગામના જ એક ઈસમ દ્વારા આ અરડુસાના વૃક્ષોનું કટિંગ કરવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે અને સમગ્ર વાતચીત કોલ રેકોર્ડિંગ દ્વારા મીડિયા સૂત્રો સુધી દ્વારા મોકલવામાં આવી હતી. જો તે સાચું હોય તો તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવો અથવા તો તંત્રની મિલીભગત હોવાનું વૃક્ષપ્રેમી જનતાના આશંકા વ્યક્ત કરાઈ રહી છે. તપાસ કરવામાં આવે તો સમગ્ર ઘટનાની પોલ ખોલી હકીકત સામે આવી શકે છે. અરડુસાના વૃક્ષોનું કટિંગ થતાં ગ્રામ લોકો તેમજ વૃક્ષપ્રેમીમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.